શ્રી બાલકૃષ્ણલાલ પ્રભુ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીનાથ પ્યારે જી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણી જી કી જય, શ્રી ગિરાધરન કી જય. આપણે સિદ્ધાંત મુક્તાવલીનો ગ્રંથનો બીજો શ્લોક જોઈએ છે કે ચિત્તસ્વત પરિણામ સેવા તત્સિદ્ધે તનુવિત્તજા તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મબોધનમ. તેમાં તત્સિદ્ધે તનુવિત્તજાના આપણે બે જોયા, બરાબર? બે કાર્યલક્ષણ સેવાના જોયા, બરાબર છે. હવે આપણે આગળ જોશું કે તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મબોધનમ. એટલે આખા શ્લોકનું કરી નાખવું છે કે શ્રી કૃષ્ણમાં ચિત્તનું પરાવવું તે સેવા છે. તેની સિદ્ધિ માટે શરીર અને ધનનો એકસાથે ઉપયોગ કરીને સેવા કરવી, બરાબર? તેમાંથી સંસારના દુઃખોની શાંતિ થાય છે અને બ્રહ્મનું જ્ઞાન થાય છે. તો આપણે આજે કે સંસારની દુઃખોની દૂર થાય અથવા શાંતિ થાય અને બ્રહ્મનું જ્ઞાન થાય તેના વિશે આપણે આજે આગળ જોઈશું. તે છતાં પહેલાં આપણે આગળના શ્લોકનું થોડું રિવિઝન કરી લઈએ કે આપણે જોયું કે તનુવિત્તજાનો પ્રકાર એમ કે વલ્લભગૃહમાં થતી ગૃહ સેવા જાહેર મંદિરોમાં કેવી રીતે ઉપસી આવી કે ઉપજી આવી એ આપણે જોયું, અને ટ્રસ્ટમાં કેવી રીતે ફેરવાઈ ગઈ તે પણ આપણે જોયું. ત્યાર પછી આપણે એમ કીધું કે સેવા એટલે શું? મહાપ્રભુજીએ કીધું તો આપણે પ્રભુના સહજ દાસ છીએ, તેથી સેવા આપણો આત્મધર્મ છે. સેવ્યના સુખ અને સંતોષ માટે સેવા છે. સેવા સ્નેહની અભિવ્યક્તિ છે. સાચો સ્નેહ નિષ્કામ હોય અને સ્નેહાત્મિકા સેવા નિષ્કામ ભાવવાળી છે. સેવાના બદલામાં કશું જ મેળવવાનો ભાવ નથી. સેવા માટે જ સેવા, સેવાનું ફળ પણ સેવા. આથી સાચો સેવક સેવાના બદલામાં લૌકિક કે અલૌકિક કોઈ લાભની ઈચ્છા રાખતો નથી. શ્રી ઠાકોરજી પાસે તેને કોઈ જ અપેક્ષા હોતી નથી. પ્રભુનું સુખ એ જ સેવકનો આનંદ છે. હવે આજે આપણે આગળ જોઈશું કે છંદોગ્ય ઉપનિષદમાં એમ કહેવામાં આવ્યું છે કે મનુષ્ય ઈશ્વર પ્રાપ્તિ માટેના સાધનોનો વારંવાર ઉપયોગ કરવો જોઈએ. એમ કે જો એક વખત ઉપદેશથી કાર્ય સિદ્ધ થતું હોય તો ઉપનિષદ વારંવાર સાધન કરવાનો ઉપદેશ આપે નહીં. ઈશ્વર પ્રાપ્તિના સાધન વારંવાર કરવાની આજ્ઞા એટલા માટે કરવામાં આવી છે કે આપણું અંતઃકરણ અનંત દોષોથી ભરેલું છે. તે દોષો દૂર ન થાય ત્યાં સુધી અંતઃકરણ ઈશ્વર પ્રાપ્તિને લાયક બનતું નથી. એક વખતના સાધનથી અંતઃકરણના સર્વ દોષો દૂર થતા નથી. જેમ ઘર ઘણા વખતથી બંધ પડ્યું હોય ત્યારે તેને વારંવાર સાફ કર્યા પછી તે સ્વચ્છ બને છે, તેમ ઈશ્વર પ્રાપ્તિના સાધનોનો ઉપદેશ સાંભળવાની અને આચરવાની જરૂર છે. એટલે કે સતત થતા રહેવું જોઈએ, કહેવાનો મતલબ છે. એક વખત કર્યું એટલે એમ કહ્યું કે થઈ ગયું, આપણને બ્રહ્મપદ થઈ ગયું, એવું ના થવું જોઈએ. વારંવાર પ્રભુનું સ્મરણ કથા કરતા રહેવો જોઈએ. આથી શ્રી મહાપ્રભુજીએ આ ગ્રંથમાં આજ્ઞા કરી છે કે કૃષ્ણ સેવા સદા કાર્ય, કે એક વખત સેવા કરવાથી સેવા સિદ્ધ થઈ જતી નથી, પરંતુ વારંવાર અને દરરોજ સેવા કરવી જરૂરી છે.
જેમ જેમ આપણે સેવા કરતા જઈએ તેમ તેમ આપણું અંતઃકરણ શુદ્ધ અને ભગવત પ્રેમથી છલકાતું બને છે. એટલે કે પ્રભુ માટે પ્રેમ ઉત્તરોત્તર વધતો જાય છે. આ વાત સમજવા માટે શાસ્ત્રોએ એક સુંદર દ્રષ્ટાંત આપ્યું છે કે માણસની આંખમાં ઝાંખ વળે ત્યારે માણસ નજીકના કે દૂરના દ્રશ્ય સારી રીતે જોઈ શકતો નથી. આંખમાં દવા આંજવાથી જેમ જેમ ઝાંખ દૂર થતી જાય તેમ તેમ આંખ સારી રીતે જોઈ શકે છે. આંખમાં દરરોજ અને વારંવાર દવા આંજવાની જરૂરી છે. તેમ વૈષ્ણવ જીવનમાં દરરોજ ભગવત સેવા કરવા જરૂરી છે. એક વખત સેવા કરવાથી સેવાનું ફળ મળી જતું નથી. આથી શાસ્ત્રોએ કહ્યું છે કે ભગવત પ્રાપ્તિ માટે શ્રવણ, મનન અને નિધિધ્યાસન એ સાધનો છે. એટલે કે કીર્તન, ભગવાનનું દર્શન આ સાધનોનું ફળ છે. માટે ભગવાનનું દર્શન ઈચ્છતા મનુષ્ય દ્રઢ નિશ્ચયપૂર્વક દરરોજ શ્રવણ, મનન અને કીર્તન કરવું જોઈએ. એટલે કે જે વસ્તુ આપણે શ્રવણ કરી હોય તેનું સ્મરણ કર્યા કરવું જોઈએ મનમાં, અને પછી તે કોઈ આપણા લાયક મતલબમાં જે પુષ્ટિ માર્ગમાં અનન્ય ભાવથી શ્રી કૃષ્ણને ભજતો હોય તેની સામે આપણે એનું કીર્તન કરવું જોઈએ અથવા તો એ કહેવી જોઈએ, તો આપણને પણ હૃદયરૂઢ થાય પ્રભુની કથા. એ રીતે ભગવત સેવાનું ફળ પણ ભગવત સેવા છે. ભગવત સેવારૂપી ફળ મેળવવા માટે દરરોજ ભગવત સેવા દ્રઢ નિશ્ચયપૂર્વક કરવી જરૂરી છે. હવે અહીંયા આપણને પ્રશ્ન થાય છે કે જે ફળ મેળવવા માટે આપણે સાધન કરતા હોઈએ તે ફળ મળી જાય પછી સાધન કરવાની શી જરૂર? ભગવાનના દર્શન માટે આપણે સાધન કરીએ, ભગવાનનું દર્શન થઈ જાય પછી પેલા સાધનોની જરૂર ખરી? સેવા ફળ છે તો એક વખત સેવારૂપી ફળ મળ્યું એટલે વારંવાર સેવારૂપી સાધન કરવાની જરૂર શા માટે રહે? તો આવા બધા પ્રશ્નો થાય છે. તો અહીં શ્રી મહાપ્રભુજી બીજા શ્લોકની આ બીજી પંક્તિમાં એમ કહે છે કે તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મબોધનમ. બરાબર છે ને? એટલે સંસાર દુઃખની નિવૃત્તિ થાય અથવા તો શાંતિ થાય સંસાર દુઃખોથી. અને બીજું કહે કે બ્રહ્મબોધન, બ્રહ્મનો બોધ થાય. સેવાનો એક આડ લાભ છે, સંસારના દુઃખોની નિવૃત્તિ થાય છે. સંસારનો અર્થ દુનિયા જગત નથી, પરંતુ સંસાર એટલે આપણા મનથી માનેલા અહમતા મમતાનું મિથ્યા જ્ઞાન. બાલબોધ ગ્રંથમાં અહમતા મમતા દૂર ન થાય ત્યાં સુધી ભગવત પ્રાપ્તિના દ્વાર ખુલતા નથી એમ કહ્યું છે. અહમતા મમતાને પ્રપંચ કહેવામાં આવે છે અને પ્રપંચ એટલે છેતરપિંડી.
અહમતા મમતાને કારણે આપણે આપણી જાત સાથે પાંચ પ્રકારે છેતરપિંડી કરીએ છીએ. તેને પાંચ પ્રકારની અવિદ્યા કહેવામાં આવે છે. એટલે અવિદ્યા જ્યાં લગીન જશે નહીં આપણામાંથી, ત્યાં લગીન આપણને સંસારના દુઃખોની નિવૃત્તિ પણ થશે નહીં. બરાબર છે? તો એ પાંચ પ્રકારની અવિદ્યા કઈ છે? તો પહેલું કે આ શરીર જ આત્મા છે, સર્વોપરી છે, જ્યારે વાસ્તવમાં શરીર આત્મા નથી, તે તો નાશવંત છે. બીજું જોઈએ કે મારી ઇન્દ્રિયોની શક્તિથી હું જ બધું કરવા સમર્થ છું. વાસ્તવમાં ઇન્દ્રિયો તો કઠપૂતળી છે, તેમને નચાવનાર તો શ્રી પ્રભુ છે. ત્રીજું, મારી શરીરને સ્ફૂર્તિમાં રાખનાર પ્રાણ શક્તિ મારા નિયંત્રણમાં છે, વાસ્તવમાં એવું નથી. ચોથું, અંતઃકરણ મન જ આત્મા છે, એ વાત પણ ખોટી છે. અને પાંચમું, હું આત્મા પરમાત્મા છું. વાસ્તવમાં આત્મા પરમાત્મા નથી, પણ પરમાત્માનો અંશ છે, દાસ છે. જેમ કે કોઈ અગ્નિ સળગતો હોય તો તેમાંથી તણખા નીકળે, બરાબર છે? તો એ અગ્નિ એ પરબ્રહ્મ પરમાત્મા છે અને જે તણખા નીકળે એ આપણે છીએ, મતલબ અંશ છે આપણે એમ. એટલે પ્રભુ અંશી છે અને આપણે એના અંશ છે, આપણે એના દાસ છે. આપણી અહંતા મમતાને કારણે આ પાંચ અવિદ્યાઓમાં આપણે અટવાઈ ગયા છીએ. તેથી 84 લાખ યોનિઓના ભવસાગરમાં ઘસડાઈએ છીએ. આ અહમતા મમતાને લઈને આપણે ઘણા દુઃખી છીએ. ડગલે અને પગલે આપણો અહંકાર અને આપણી મમતા ઘવાય છે. તેથી જગત અને જીવન દુઃખમય લાગે છે. મોટાભાગમાં દુઃખોનું મૂળ આપણી અહમતા મમતા છે. એ દૂર થાય તો દુઃખ દૂર થાય. અહમતા મમતાની જેમ દુઃખ પણ મનની વૃત્તિ છે. અહમતા મમતા અરીસો છે તો દુઃખ પ્રતિબિંબ છે. અરીસો ન હોય તો પ્રતિબિંબ ન હોય. તેમ અહમતા મમતા જાય તો દુઃખ પણ ન રહે. મેં આગળ પણ કહ્યું છે કે આપણે કોઈ રસ્તામાં ગાડી પર જતા હોઈએ, રોડ પર ટ્રાવેલિંગ કરતા હોઈએ, ત્યાં કોઈનું એક્સિડન્ટ થાય, બરાબર છે, તો આપણને કોઈ પડેલી હોતી નથી. પણ જેવું આપણને ખબર પડે છે કે આપણું સ્વજન, આપણું નિકટનું કોઈ વ્યક્તિનું એક્સિડન્ટ થયું છે, બરાબર છે, તો આપણે કેવા તરત દોડી જઈએ છીએ કે શું થયું, શું થયું એમ, કારણ કે ત્યાં આપણી અહમતા અને મમતા જોડાયેલી છે, બરાબર છે. જો બીજાનું એક્સિડન્ટ થયું તો આપણને એમાં કોઈ ઇન્ટરેસ્ટ આવતો નથી, કારણ કે ત્યાં આપણી અહમતા મમતા જોડાયેલી નથી. એટલે તો આ એક પ્રકાર છે કે જ્યાં લગીન બીજું બી કીધું કે આપણે જ્યારે એમ કે કોઈનું ઓપરેશન થતું હોય ને આપણે એને મળવા જયા હોય તો આપણે એમ કહીએ કે બધું ભાઈ સારું થઈ જાય, કંઈ વાંધો નહીં, કારણ કે ત્યાં આપણી અહમતા મમતા જોડાયેલી નથી. પરંતુ જ્યારે આપણું પોતાનું ખુદનું કંઈ ઓપરેશન થાય તો આપણને કેવો થોડો ડર રહે છે કે કેવી રીતે થશે, શું થાય, શું નહીં, કારણ કે ત્યાં આપણી અહમતા મમતા જોડાયેલી છે, એટલે આપણને થોડું દુઃખ થવાનો સંભવ રહે છે. એમ અહમતા મમતા એ અરીસો છે તો દુઃખ એનું પ્રતિબિંબ છે.
જેમ અહમતા મમતા સાંખ્ય અને યોગના દુષ્કર માર્ગોથી પણ સમૂળી નાશ પામતી નથી, તે અહમતા મમતાના પ્રભાવને વશ કરવાનો બીજો અને સરળ સહજ રસ્તો સેવાનો છે. સેવામાં દીનતાપૂર્વક તનના વિનિયોગથી આપણી અહમતા પ્રભુ સાથે જોડાય છે. હું પ્રભુનો દાસ છું. એવી જ રીતે આપણી મમતાના બધા કેન્દ્રો ધન, પરિવાર, ઘર વગેરે સેવામાં લાગતા તેમનાથી આપણી મમતા છૂટી જાય છે. પ્રભુ જ મારા માત્ર મારા છે એવો ભાવ વધે છે. જેમ કે આપણે બ્રહ્મ સંબંધ વખતે પ્રભુ સામે પ્રતિજ્ઞા લીધી, બ્રહ્મ સંબંધ વાળી વાણીથી પ્રભુને કીધું કે મારું બધું જ આપને સર્વસ્વ સમર્પણ કરવું છે, તુલસી દળ લઈને. એ વાચિક સમર્પણ છે, પરંતુ એનું કાયિક એટલે કે એનું આચરણ પણ થવું જોઈએ કે પોતાનું ઘર છે, પોતાનું ધન છે, પોતાના પરિવારના સભ્ય છે, કે પોતાની જે અહમતા મમતા જેની સાથે જોડાયેલી છે એ બધું જ પ્રભુમાં આપણે વિનિયોગ કરવાનું છે, આચરણમાં મૂકવાનું છે. કાર્ય એટલે થિયરિકલી તો આપણે પ્રભુને બ્રહ્મ સંબંધ લીધું ત્યારે કર્યું, પણ પ્રેક્ટિકલી પણ થવું જોઈએ, બરાબર છે. તો એ થાય ત્યારે આપણી અહમતા મમતા છૂટે છે, બરાબર છે. જ્યાં લગીન તે વસ્તુ થતું નથી ત્યાં લગીન આપણી અહમતા મમતા પણ છૂટતી નથી, કારણ કે અહમતા મમતા પ્રભુને સમર્પણ કરવાની શ્રી મહાપ્રભુજીએ કીધું છે. જ્યાં સુધી આપણને એમ જ થઈ જશે કે આ બધું મારું છે, હું જ કંઈ છું, ત્યાં સુધી આપણને સંસારની અહમતા મમતા નડવાની જ છે અને દુઃખ આવવાનું જ છે, કહેવાનો મતલબ છે. પણ આ બધું જેવું જે કંઈ છે આપણું કે હું પણ કે પછી મમતા જેની સાથે જોડાય છે એ બધું જ પ્રભુને આપણે સમર્પણ કરવાનું છે. મેં આપણે આગળ પણ જોઈ ગયા સિદ્ધાંત રહસ્ય ગ્રંથમાં કે આપણે જે કંઈ પણ કરીએ એ બધું પ્રભુને આપણે સમર્પણ કરવાનું છે. ધારો કે પ્રભુની ગેરહાજરીમાં પણ આપણે કોઈ કાર્ય કર્યું હોય તો બી પ્રભુને આપણે જ્યારે સન્મુખ થયા ત્યારે કહેવાનું છે, કહેવાનો મતલબ છે. અને જે કંઈ પણ હોય આપણા ઘરનો અનાજનો ભંડાર હોય કે રાશન હોય કે કંઈ પણ હોય, બરાબર છે, એ પ્રભુને સમર્પિત કરવાનું છે બધું જ. કોઈ વસ્તુને એવું રાખવાનું નથી. લગ્ન પ્રસંગ હોય કે શ્રાદ્ધ હોય કે કંઈ બી વસ્તુ, આપણે કોઈ પણ કાર્ય લૌકિક હોય કે વૈદિક હોય, કોઈ પણ કાર્ય હોય તે પ્રભુને સમર્પિત કરીને જ આપણે આગળ ચલાવવાનું છે. એક પ્રભુમાં જ બધી આપણી એમાં અહમતા મમતા જોડાયેલી હોવી જોઈએ, મતલબમાં સમર્પણ કરેલી હોવી જોઈએ. અથવા તો એક ઉદાહરણ આપીએ કે ધારો કે આપણે એક ચાળણી લઈએ, બરાબર છે, અને ત્યાંથી આપણે આકાશને જોઈએ, મતલબ સૂર્યને જોઈએ, તો મતલબમાં આપણને બધા છેદો દેખાય છે, અલગ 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 અલગ. એ છેદ શું છે, મતલબમાં કે એ ચાળણી શું છે, એ અહમતા મમતાની આપણી ચાળણી છે, એટલે આપણને બધું અલગ અલગ દેખાઈ રહ્યું છે. પરંતુ એ ચાળણી આપણે જ્યારે હટાવી દઈએ, કેમ કે આપણી અહમતા મમતા હટાવી દઈએ, તો એ આકાશ જે છે મતલબમાં તેમાં આપણને કેવું દેખાય, ચોખ્ખું દેખાય એકદમ. જેમ કે આકાશની અંદર જે સૂર્ય હોય, બરાબર છે, એ માનો કે પરબ્રહ્મ પરમાત્મા છે અને આકાશ એ અક્ષર બ્રહ્મ છે.
બરાબર છે? તો સૂર્ય પરબ્રહ્મ પરમાત્માનું સ્થાન કયું છે કે અક્ષરધામ, એ છે અક્ષરબ્રહ્મ, તેમાં રહ્યા છે. પણ જ્યાં લગીને એ આપણી ચાળણી હટતી નથી, અહમતા મમતા છૂટતી નથી, ત્યાં લગીને આપણને એમાં આપણને અલગ અલગ ખાના દેખાશે. બરાબર છે? જેવી આપણને સંસારની અહમતા મમતાની ચાળણી છૂટી ગઈ તો આપણને સાક્ષાત અક્ષરબ્રહ્મમાં બ્રહ્મ પરબ્રહ્મ પરમાત્મા વિરાજતો આપણને સ્વચ્છ દેખાશે એમ. તો આ છે કહેવાનો મતલબ છે. અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તેમજ આગળ અને આગળ વૈષ્ણવને ફોરવર્ડ કરજો. શ્રી વલ્લભાધીશ કી જય. અને પછીના આગળનો ભાગ આપણે આગળ જોશું, અધૂરો છે આ.